અંકલેશ્વરની ઓએનજીસી કંપનીમાં કાયમી નોકરીની લાલચ આપી એક પોઈન્ટ ચોર્યાસી કરોડની ફરિયાદી જ ઠગ નીકળ્યો. અંકલેશ્વરમાં આઠ મહિના બાદ અંતે એ ડિવિઝન પોલીસે ભેજાબાજને ઝડપી પાડવામાં સફળતા લાગી હતી. અડતાલીસથી વધુ લોકો પાસે બે થી અઢી લાખ પડાવ્યા હતા. ઓએનજીસી ખંભાત, હજીરા અને મહેસાણામાં એનઆઈએસએસ સિક્યુરિટીના કોન્ટ્રાક્ટમાં લાઇન વોકર નોકરીની ઓફર આપી હતી. આઠ મહિના પૂર્વે જ અંકલેશ્વર અમૃતકુંજ સોસાયટીમાં રહેતા ઘનશ્યામસિંહ રાજપૂત જય હિન્દ સિક્યુરિટી સર્વિસ ચલાવે છે. તેઓ અંકલેશ્વર ઓએનજીસીમાં ફિલ્ડ ઓફિસર તરીકે સીઆઈ એસએસ કંપનીના કોન્ટ્રાક્ટમાં નોકરી કરતા હતા. જેઓને મૂળ બિહાર અને હાલ અંકલેશ્વર વિરાટનગરમાં રહેતો ઓગસ્તના પાંડે સાથે પરિચય થયો હતો, જેણે પશ્ચિમ બંગાળમાં નેશનલ ઇન્વેસ્ટિગેશન સિક્યુરિટી સર્વિસમાં મેનેજર તરીકે કામ કરે છે. એનઆઈએસએસમાં અલગ અલગ જગ્યાએ ઓએનજીસી કંપનીમાં સિક્યુરિટી સર્વિસના કોન્ટ્રાક્ટ રાખ્યો હોવાનું કહી ઓએનજીસી ખંભાત, હજીરા અને મહેસાણામાં એનઆઈએસએસ સિક્યુરિટીના કોન્ટ્રાક્ટમાં લાઇન વોકરની ઘણી જગ્યાઓ પર કાયમી ધોરણે ભરતી છે અને હજીરા તેમજ મહેસાણા ખાતે એક માણસ દીઠ અઢી લાખ રૂપિયા અને ખંભાત ખાતે એક માણસ દીઠ બે લાખ રૂપિયા ભરવાના છે તેમ કહી લાલચ આપી ઘનશ્યામ સિંઘે તેના પચાસ પરિચિતો તેમજ ઠાકોર મંગુભાઈ આહિર અને તેની સાથેના ચાલીસ અન્ય લોકો પાસેથી કુલ એક પોઈન્ટ ચોર્યાસી કરોડ પડાવી લીધા હતા. જે બાદ મોબાઈલ બંધ કરી ઓગસ્ટ પાંડે ગાયબ થઈ ગયા હતા. છેતરપિંડી અંગે અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથકમાં ઘનશ્યામ મહેશ નારાયણ રાજપૂત સામે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. પોલીસે જે તે વખતે બિહાર ભાગેલા ઓગસ્ટ પાંડે પણ બિહારથી વેશપલટો કરી ઝડપી લાવી હતી. તેની પૂછપરછ અને પોલીસ તપાસમાં સપાટીએ આવેલા વિગતોમાં આ કાંડમાં ફરિયાદ પણ એક આરોપી હોવાનું સામે આવ્યું હતું, જેના આધારે અંકલેશ્વર ડિવિઝન પોલીસે ફરિયાદી એવા ઘનશ્યામસિંહ રાજપૂતની ધરપકડ કરી હતી અને તેની પૂછપરછ શરૂ કરી હતી.